નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સુરેન્દ્રનગરમાં 2 વર્ષની બાળકી રમતા રમતા ઇયરરિંગ ગળી ગઈ હતી, જેના કારણે બાળકીને પાણી પીવામાં, ભોજન લેવામાં તકલીફ પડતી હતી. બાળકીને અચાનક જ ઉલટીઓ થવા લાગી હતી. પરિવારજનો બાળકીની સારવાર માટે સોલા સિવિલે હોસ્પિટલે પહોંચ્યા હતા, જ્યાં જરૂરી તપાસ બાદ ગળાના ભાગે ઇયરરિંગ ફસાઈ હોવાનું સામે આવ્યું હતું. 29મી જૂને હોસ્પિટલમાં સર્જરી કરી બાળકીને બચાવી લેવાઈ હતી. સોલા સિવિલ હોસ્પિટલના ઈએનટી વિભાગના વડા ડૉક્ટર નીનાબહેન ભાલોડિયાએ જણાવ્યું હતું કે એન્ડોસ્કોપી સહિતના જરૂરી રિપોર્ટ બાદ ઓપરેશન કરીને બાહ્ય પદાર્થ દૂર કરવામાં આવ્યો હતો. હાલ બાળકની તબિયત સુધારા પર છે. તબીબીઓએ કહ્યું કે નાનું બાળક રમતા રમતા કોઈ વસ્તુ ગળી જાય ત્યારે જીવ જોખમમાં મુકાઈ શકે છે. બાળકને નુકસાન ના કરે તેવા રમકડા આપવા જોઈએ. એટલું જ નહીં, પરંતુ બાળકને એકલું રમવા માટે છોડવું ના જોઈએ. નાના બાળકોથી ટાંકણી, સોય, સિક્કા, એલઈડી બલ્બ જેવા પદાર્થ દૂર રાખવા જોઈએ. બાળકને નુકસાન કરે તેવી વસ્તુઓ ઘરમાં ઊંચાઈવાળી જગ્યાએ મૂકવી જોઈએ. બાથરૂમ સાફ કરવા માટેનો એસિડ પણ બાળકમાં હાથમાં ના આવે તે સહિત તકેદારી રાખવી જોઈએ. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.